નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા મળ્યા છીએ maths magic by Dilip Virdaની અંદર. આપણે વાત કરી રહ્યા છીએ લસા અને ગુસાના ચેપ્ટરની, અને આ ચેપ્ટરની અંદર આપણે વાત કરી રહ્યા છીએ લસાની. પેલા સેશનની અંદર આપણે બેઝિક કન્સેપ્ટ સમજ્યા, બીજા સેશનની અંદર લસા કઈ રીતે ગણાય એના વિશેની વાત કરી, અને આજે વાત કરવાની છે કે પરીક્ષાની અંદર જે લસાના દાખલાઓ પૂછાય છે એ કઈ રીતે પૂછાય, બીજું થીયરી આધારિત જે દાખલાઓ પૂછાય છે એના વિશે આપણે આજે વાત કરવાની છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણા દાખલાઓની. ત્રણ સિગ્નલ અનુક્રમે અડતાલીસ, બોતેર અને એકસો આઠ સેકન્ડે થાય છે. ત્રણેય સિગ્નલ હવે ક્યારે સાથે થશે? તમારે શું યાદ રાખવાનું એ કહી દઉં. તમને રકમની અંદર ક્યારેય પણ સમય જોવા મળે તો આંખું વીચી અને તમારે શું કરવાનું, એનો લસા કરી નાખવાનો. કારણ લસા હંમેશા આગળ ચાલતો હોય, કારણ કે લસાની અંદર ઘડીઓ આવે છે અને સમય પણ હંમેશાને માટે આગળ ચાલતો હોય, એટલે સમયનો દાખલો આવે તો હંમેશને માટે તમારે શું કરવાનું રહેશે, લસા ગણવાનો રહેશે. અહીંયા મારે આ દાખલાની અંદર કાંઈ કરવાનું નથી, પણ આ જ દાખલો કેટલા પ્રકારે પૂછી શકાય એ હું તમને સમજાવીશ કે એક દાખલો છે એ ચાર પ્રકારે તમને પૂછાય. કઈ કઈ રીતે, ચાલો સમજીએ. એલા રેગ્યુલર અડતાલીસ, બોતેર, એકસો ને આઠ. પેલા આનો લસ્સુ કરીએ આપણે, લસ્સુ કરીએ ને તો જ ખબર પડશે. સાહેબ બાર કોમન નીકળે, બાર ચોક અડતાલીસ, બાર છક બોતેર, બાર નવા એકસો આઠ, બે વડે ચલાવીએ, બે દુ ચાર, બે તેરી છ, નવ ના નવ. આ બગડો અહીંયા લખી નાખું અને આ નવડો લખી નાખું, એટલે બાર ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા નવ. મારા માટે આટલું ગુણાકાર કરવા લાયક બન્યું છે. તો હું શું કરું છું, બાર દુને ચોવીસ, ચોવીસ દુને અડતાલીસ, અડતાલીસ નવા કરવાનું છે. તો કે સાહેબ અડતાલીસ નવા કેમ થાય? તો કે અડતાલીસ નવા નો થાય, અડતાલીસ દશા કરાય. અડતાલીસ દશા અહીંયા લખું છું ખાલી, અડતાલીસ દશા કરો એટલે ચારસો એંસી આવે, અને ચારસો એંસી માંથી અડતાલીસ કાઢવાના, પચાસ દ્યો, બે પાછા લઈ લ્યો. ચારસો ને એંસી માંથી પચાસ કાઢો એટલે ચારસો ને કેટલા વધ્યા, ત્રીસ, બે પાછા લઈ લ્યો. આ થઈ ગયા આપણા પાછા ચારસો ને બત્રીસ. મારા સવાલનો જવાબ તો અહીંયા જ મળી ગયો. કેમ? તો કે ત્રણ સિગ્નલ અનુક્રમે અડતાલીસ, બોતેર અને એકસો આઠ સેકન્ડે થાય છે. ત્રણેય સિગ્નલ હવે ક્યારે સાથે થશે? એક ચારસો ને બત્રીસ સેકન્ડે સાથે થશે. આ હતો મારા સવાલનો સીધો જવાબ. પણ આટલું જ પૂછાય એવું જરૂરી છે? ના. આ ચારસો ને બત્રીસ સેકન્ડ છે ને, એ ચારસો ને બત્રીસ સેકન્ડને મિનિટમાં બદલાવાનું પૂછાય તો હું કહી શકું કે ચારસો ને બત્રીસ સેકન્ડ છે એને મિનિટમાં બદલાવવું હોય ને તો સાઠ કરાય. આ ભૂલતા નહીં, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરે છે, સેકન્ડને મિનિટમાં ફેરવે, મિનિટને કલાકમાં ફેરવાય, પણ એમાં ઘણી બધી વખત ભૂલ કરી બેસતા હોય છે. તો ખાસ ધ્યાન રાખજો. અહીંયા ખબર પડે કે સાહેબ સાઠ સેકન્ડ એટલે એક મિનિટ થાય તો ભાગ્યા સાઠ જ કરવાના હોય છે. ચાલો, તો આ થઈ જાય કેટલા? તો કે આ થઈ જાય છ ચોકને ચો સોરી છ સત્તાને એ ભાઈ સોરી હો ભાઈ, છ સત્તાને બેતાલીસ, ચારસો ને વીસ, કેટલા વધ્યા? તો કે બાર. તો અહીંયા એવું થયું કે મારા સવાલનો જવાબ આવ્યો, આ સાત મિનિટ થઈ ગઈ, એટલે સાત મિનિટ અને આ બાર વૈધી મારા માટે શું કહેવાય? તો કે મારા માટે સેકન્ડ કહેવાય. સાત મિનિટ અને બાર સેકન્ડે હવે પછી જે ત્રણેય સિગ્નલ છે એ સાથે થવાના છે. પણ મિત્રો હું તમને એક ચાર ઓપ્શન એવા આપું છું, ઓકે એ પછી આપું. પેલા ઘણી બધી વખત મને સમય આપશે. મને કેવો સમય આપશે? મને કહેશે કે ત્રણેય સિગ્નલ છે ને એ સવારે આઠ વાગે ને દસ મિનિટ ને પાંત્રીસ સેકન્ડે થયા હતા. આ આ છે ને મને આપશે, પેપરની અંદર ઓલરેડી મને આપશે. તો મને કહેશે કે હવે સિગ્નલ ક્યારે થાય? તો હું કહીશ સાત મિનિટ ને બાર સેકન્ડે, મિનિટમાં મિનિટ એડ કરી દેવાની, સેકન્ડમાં સેકન્ડ એડ કરી દેવાની, એટલે આઠ કલાકને સત્તર મિનિટને અહીંયા સુડતાલીસ સેકન્ડ જે થશે. તો હવે ત્રણેય સિગ્નલ છે આ ટાઈમે થવાના છે. તો આ છે ને એ મારો પહેલો પ્રકાર છે ડાયરેક્ટ પૂછવાનો. આ જે છે એ મિનિટમાં ફેરવીને બીજા પ્રકારે પૂછ્યું. આ રીતે જે મને પૂછશે એ મને ત્રીજા પ્રકારે પૂછ્યું. અને મને ચોથા પ્રકારે એક દાખલો પૂછવાના છે. અને ચોથા પ્રકાર એટલે તો કે જો હું અહીંયા લખું છું, મને આવું કહેશે, આ દાખલો ગણવાનું કહેશે ને પછી મને શું કહેશે ખબર છે? મને આવું કહેશે, ખોટો વિકલ્પ પસંદ કરો. શું કહેશે? ખોટો વિકલ્પ પસંદ કરો. હવે તમારે ખોટો વિકલ્પ પસંદ કરવાનો છે. હું ચારેય ઓપ્શન લખી નાખું છું, વિડીયો પોઝ કરી અને પહેલા તમારે ખોટો વિકલ્પ લખી નાખવાનો, પછી પાછો વિડીયો ચાલુ કરજો. હું લખું છું સાત પોઈન્ટ બાર મિનિટ, હું લખું છું સાત પોઈન્ટ બે મિનિટ, હું લખું છું સાત પૂર્ણાંક એક પંચમાંશ મિનિટ, અને પછી હું લખું છું અહીંયા છત્રીસના છેદમાં પાંચ મિનિટ. હું અહીંયા ચાર ઓપ્શન લખું છું. તમે ખાસ મિત્રો પેલા વિડીયો ઊભો રાખી અને આ ચારે ચારમાંથી ખોટો વિકલ્પ પસંદ કરી અને મને કોમેન્ટ કરવાની ટ્રાય કરજો કે તમને એનો ખબર છે કે નહીં. પછી સાચો જવાબ તો હું આગળ જતા કહેવાનો જ છું. હવે સૌથી મોટી ભૂલ અહીંયા વિદ્યાર્થીઓની પડવાની છે કઈ? તો કે જો એકવાર તમે ટ્રાય કરી જોજો, તમને પણ ભૂલ પડશે, સો એ સો ટકાની વાત છે. આમ બે ત્રણ સેકન્ડ ઊભું રાખીને પછી કહેજો બીજું, ત્રીજું, પહેલું, બીજું, ચોથું કયું ખોટું છે આમાંથી તમારે કહેતું જવાનું છે. પણ મને ખબર છે કે વિદ્યાર્થીઓ આમાંથી ખોટો વિકલ્પ પસંદ કરવામાં પણ ભૂલ કરશે. કારણ કારણ એ છે કે તમે એમ કહેશો, ઘણા બધા મિત્રો એવું કહેશે કે આમાં પેલું સાચું છે, બીજું ખોટું છે, ત્રીજું સાચું છે, ચોથું ખોટું છે, તો સાચું છે શું? તો આવો જ્યારે કોઈ તમને સામે જવાબ આવે ત્યારે તમારે કાંઈ કરવાનું નથી. જે આ ભાગાકાર અધૂરો મૂક્યો હતો ને એને પૂરો કરી દેવાનો છે. એટલે અહીંયા પોઈન્ટ કરી અહીંયા જીરો મૂકી દો, છ દુને બાર, એકસો ને વીસ, એટલે અહીંયા જીરો થઈ ગયો. એટલે આ સાત પોઈન્ટ બે છે ને એ તમારો સાચો જવાબ છે.
બીજું, આ સાત મિનિટ ને બાર સેકન્ડ, સાત મિનિટ ને બાર સેકન્ડને મિનિટમાં ફેરવો, બાર એકા બાર, બાર પંચાને સાઠ, સાત પૂર્ણાંક એક પંચમાંશ છે ને એ પણ સાચો વિકલ્પ છે. અને આ સાત પંચા પાંત્રીસ ને એક છત્રીના છેદમાં પાંચ છે, આ પણ સાચો વિકલ્પ છે. તો મિત્રો, નજરે સામે તમને જે દેખાય છે એ નજરે દેખેલું અને આંખે જોયેલું, જે આપણે કહીએ ને કાને સાંભળેલું, તો અહીંયા કાંઈ મારે બોલાય એવું નથી, નજરે જોયેલું ખોટું છે. ઘણા મિત્રો કહેશે સાત મિનિટ ને બાર સેકન્ડ એટલે સાત પોઈન્ટ બાર, પણ આમ કોઈ દિવસ લખાતું નથી. પડીને ભૂલ ધીમેકથી મનમાં ને મનમાં એક નાનકડી ગામની સ્માઇલ કરી દો કે હા સાહેબ પડી. તો આવા પ્રકારનો સમયનું કન્વર્ઝેશન છે એ જ્યારે મને પરીક્ષામાં પૂછાય તો મારે ખાસ ધ્યાન રાખવાનું. એક જ દાખલો છે એ પેલી રીતે, બીજી રીતે, ત્રીજી રીતે અને ચોથી રીતે, આ ચાર રીતે મને પરીક્ષામાં દાખલો પૂછાય. એક જ દાખલામાંથી મેં તમને ચાર રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે જે આગળના ચાર પાંચ દાખલાઓ આપણે શીખવાના છે એ ચાર પાંચ દાખલાઓમાં જે પૂછેલું હશે માત્ર એ જ આપણે શીખવાનો પ્રયત્ન કરશું. પણ આ ચારમાંથી ગમે તે એક મેથડ આપણે પરીક્ષાની અંદર આવવાની છે. ચાલો ગણીએ આપણે દાખલા નંબર આઠમો. પાંચ છ દાખલા બાકી છે આજના, બહુ મસ્ત મજાના જે અગાઉની પરીક્ષામાં આવી ગયેલા છે. જો આ દાખલો છે ને યાદ રાખજો, આ ગઈ નહીં ને આગલી પીએસઆઈની મેન્સ પરીક્ષાના પેપરની અંદર પૂછાયેલો દાખલો છે. મને કીધું છે કે ત્રણ ઘંટડી અનુક્રમે અઢાર, ચોવીસ ને બત્રીસ મિનિટે વાગે છે. જો ત્રણેય ઘંટડી સવારે આઠ વાગે વાગે તો હવે ક્યારે વાગશે? એટલે પ્રશ્ન એ છે કે આ અઢાર, ચોવીસ ને બત્રીસ છે ને એનો મારે લસા કરવાનો છે. આમાંથી કોમન ઘણું બધું નીકળી શકે, પણ મેં તમને કીધું હું એવું જ શીખવાડું કે જે તમને પેલી નજરે દેખાય. હવે મને ખબર છે આમાં પેલી નજરે તમને ક્યાંય કોઈ દિવસ એકય એવો આંકડો દેખાય તો કે કોક કહેશે છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, પણ છ ના પાડામાં કોઈ દી બત્રી આવે તો કે ના. હું કહું સોળ કાઢી લ્યો, ચાલો સોળની અંદર ચાર આવી ગયા, સોળની અંદર બે આવી ગયા, ઘણું બધું આવી ગયું, પણ નથી ખબર પડતી. આપણે તો એવું જ લેવાનું કે જે નજરે દેખાતું હોય. હું કહું સાહેબ મને નજરે કાંઈ દેખાતું નથી, હું બે પસંદ કરું છું, બે નવા અઢાર, બાર દુ ને ચોવીસ અને સોળ દુ ને બત્રીસ. હવે તો કે હજી બે પસંદ કરું છું, નવના નવ, બે છક બાર અને આઠ દુ ને સોળ. હું બે પસંદ કરું છું, નવના નવ, પછી બે તેરી છ અને બે ચોકને આઠ. મિત્રો હવે શું થયું તો કે હવે શું થયું તો કે આ ત્રણ અને નવ છે ને એમાં નવ આવશે અને આ ચાર આવશે, એટલે અહીંયા ચાર અને નવ. જોવો જોઈએ બે દુ ચાર દુ આઠ દુ, ખરેખર આમ લ્યો તો સોળ મેં કાઢી લીધા હોત તો શું વાંધો હતો હાલત ને. પણ મને ખબર છે વિદ્યાર્થીના મગજમાં દરેક વખતે સીધે સીધી એવી સંખ્યા તો ન જ આવતી હોય. અહીંયા મેં સોળ કાઢ્યા હોત તો તમે તરત કે સાહેબ હવે સોળ તો આમાંથી ખરેખર બે નીકળ્યા એટલે નવ વધ્યા, તો સોળ નવા એકસો ચુમ્માલીસ અને એક બગડો આમાંથી વધ્યો એટલે એકસો ચુમ્માલીસ ગુણ્યા બે એટલે બસો અઠ્યાસી.
પણ આપણો એટલો બધો મગજ ન ચાલે, આપણે આનો ગુણાકાર જ કરવાનો. કેમ? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ નવા તમે કરો, બત્રીસ નવા કરો તોય વાંધો નહીં. નવ ચોક છત્રીસ, છત્રીસ દુ બોતેર, બોતેર દુ એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ દુ બસો ને અઠ્યાસી. સીધો ગુણાકાર ન ફાવે તો હંમેશા ઊંધો ગુણાકાર કરવાનો પ્રયત્ન કરવાનો. એટલે આનો લસા મળી ગયો મને બસો ને અઠ્યાસી. પણ શું? તો કે બસો ને અઠ્યાસી શું થઈ ગઈ? તો કે મિનિટ થઈ ગઈ. બસો ને અઠ્યાસી મિનિટ થઈ ગઈ. ચાલો મિનિટને કલાકમાં બદલાવીએ. બસો અઠ્યાસી ભાગ્યા સાઠ કરી દઉં તો કે છ ચોકને ચોવીસ, બસો ને ચાલીસ, એટલે કેટલી મિનિટ વધી? તો કે અડતાલીસ. એટલે આ થયું શું? તો કે આ થયું ચાર કલાક ને અડતાલીસ મિનિટ થઈ. હવે મને એવું કીધું હતું કે ત્રણેય સિગ્નલ સવારે આઠ વાગે થયા હતા. તો કે આઠ કેમ વાગે? તો કે જો આ આઠ આમ વાગે, આ કલાક, આ મિનિટ અને આ સેકન્ડ. તો આ ચાર કલાક છે એટલે કલાકમાં એડ કરાય ને મિનિટમાં મિનિટમાં એડ કરાય. સેકન્ડ આપી નથી એટલે અહીંયા ઝીરો થઈ જાય. તો કે ઝીરો ઝીરો લઈ લ્યો, આ અડતાલીસના અડતાલીસ લઈ લ્યો અને આઠને ચાર બાર લઈ લ્યો. મારા સવાલનો જવાબ મને મળી ગયો કે હવે આ ત્રણેય ઘંટડી છે એ બપોરે બાર કલાકે, આ સવારે કીધું એટલે બપોરે બાર કલાક અને અડતાલીસ મિનિટે ત્રણે ત્રણ ઘંટડી છે એ વાગવાની છે. છે ને મજા આવે એવું? બસ આ જ પરીક્ષાની અંદર પૂછેલું હતું. પણ લસા લેવો છે ને એ પણ એક મહત્વની વસ્તુ છે, બહુ સહેલું છે. હાલો આગળ વધીએ. મજા આવી? ગમ્યો દાખલો? ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરવું હોય તો પણ આખો લેક્ચર પહેલા જોઈ લ્યો, પછી નિરાતે બધા મિત્રોને શેર કરી દો. એક કંઈક કંઈક ઈચ્છા થઈ જાય તો સ્ટેટસમાં રાખી દેવું. હા ચાલો, ચાર બેલ અનુક્રમે અઢાર, ચોવીસ, ત્રીસ અને છત્રીસ સેકન્ડે વાગે છે. અઢાર મિનિટમાં કેટલી વાર ચારેય બેલ સાથે વાગશે? કઈ વાંધો નહીં. પેલા તો મુદ્દો એ છે, આ અઢાર, આ ચોવીસ, આ ત્રીસ અને છત્રીસ છે. આ અઢારને તો હું ચોકડી જ મારી દઉં ને, અઢારનું તો મારે કાંઈ કામ જ નથી. શું કામ? હાવ નકામું, એને એમ થાય મારને ભેગો ભેગો રાખો, પણ ઓલરેડી શેમાં આવી ગયો? તો કે છત્રીસમાં. હાલો આને કાઢી જ નાખું. ચોવીસ, ત્રીસ અને છત્રીસનો લસા લેવાનો છે. હવે કાંઈ બોલતા જ નહીં હો. હવે લસા લેવા બાબતે કાંઈ બોલતા જ નહીં. કેટલી રીતે લસા ગણાય? પેલી રીત, છત્રીસનો ઘડિયો બોલો, પાછળ મીંડું આવવું જોઈએ. છત્રીસ ગુણ્યા પાંચ એકસો ને એંસી. ચોવીસના પાડામાં એકસો એંસી નો આવે તો એકસો એંસીના ડબલ ત્રણસો ને સાઠ. ચોવીસના પાડામાં ચોવીસ, ચોવીસ પંચા એકસો વીસ થાય તો ચોવીસ ગુણ્યા પંદર કરો એટલે ત્રણસો ને સાઠ થઈ જાય. સાહેબ તમને વિચાર આવ્યો મન નો આવે તો તો મોટું કોમન કાઢો. છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છાએ છાએ છત્રીસ. બગડો કાઢો, બે દુ ચાર, પાંચના પાંચ, બે તેરી છ. હવે તો આ બે ત્રણ ને પાંચ બધે લખી જ નાખવાનો. બે ત્રણ ને પાંચ, પાંચ દુ દસ, ત્રણ દુ છ, છાએ છાએ છત્રીસ, છત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો ને સાઠ સેકન્ડ.
આ ત્રણસો ને સાઠ સેકન્ડને કન્વર્ટ કરવા જાવ જોઉં તો ત્રણસો ને સાઠ સેકન્ડ એટલે થઈ જશે કેટલી? તો કે છ મિનિટ. શું થઈ જશે? ત્રણસો ને સાઠ સેકન્ડ એટલે થઈ જશે છ મિનિટ. મને કીધું અઢાર મિનિટમાં કેટલી વાર ચારેય બેલ વાગે? તો જો આ ત્રણસો ને સાઠ સેકન્ડ એટલે કે છ મિનિટની અંદર શું થાય? તો કે આપણો લસા જ એવું કહે છે કે છ મિનિટની અંદર આ ચારેય બેલ, હવે ચાર એટલે અઢાર સાથે લઈ લેવાના, આ ચારેય બેલ સાથે વાગશે. પણ પ્રશ્ન એ છે કે છ મિનિટમાં એકવાર વાગે તો અઢાર મિનિટમાં કેટલી વાર વાગે? તો કે છ તેરીને અઢાર. સવાલનો જવાબ આવી ગયો કેટલી વખત? તો કે સવાલનો જવાબ એવું કહે છે કે કેટલી વાર વાગશે? તો કે ત્રણ વખત વાગશે. કમ્પ્લીટ છે સહેલું. હવે ઓપ્શનમાંથી પસંદ કરવું હોય તો આવવું જોઈએ ઓપ્શનમાં બે વાર, ત્રણ વાર, ચાર વાર કે પાંચ વાર. તો આ દાખલો ઓપ્શન ઉપરથી કોઈ દી થાય નહીં, એટલે આખો દાખલો ફરજિયાત અહીંયા આપણે શીખવો પડશે. ક્લિયર? તો લસા લેવાનો, સેકન્ડને મિનિટમાં ફેરવાનું અને કન્વર્ટ કરો. હવે આ દાખલાના બેઝ ઉપર જ એના એક પછીનો દાખલો છે. અહીંયા મેં કાંઈ કર્યું નથી, મને ખાલી એવું કીધું હતું કે અઢાર મિનિટમાં કેટલી વાર વાગે, એટલે હું એમ કહી દઉં કે ભાઈ છ મિનિટમાં એક વાર, એટલે અઢાર મિનિટમાં ત્રણ વખત. હવે એના પછીનો દાખલો જુઓ અને એકવાર તમે પેલા આ દાખલાને જાતે ગણવાની ટ્રાય કરજો, પછી મને કહેજો કે આગળ આપણે કઈ રીતે ગણવું છે. હવે જુઓ, મને કીધું છે છ બેલ એક સાથે વાગવાનું શરૂ કરે છે અને પછી બે, ચાર, છ, આઠ, દસ, બાર સેકન્ડે વાગે છે. તો ત્રીસ મિનિટમાં વધુમાં વધુ કેટલી વખત સાથે વાગશે? ચાલો પેલા લસા લેવાની ટ્રાય કરું. તો કે બગડો કાઢી નાખો, ચોગડામાં આવી ગયો, ચોગડો કાઢી નાખો, આઠડામાં આવી ગયો, છગડો કાઢી નાખો, બારમાં આવી ગયું, આઠ, દસ અને બાર. મારે તો આ ત્રણનો જ ખાલી લસા કરવાનો રહ્યો. તો કે સાહેબ એવી કઈ સંખ્યા? તો કે બાર અને આઠનો લસા. તો કે બાર, આઠ અને દસ ત્રણેયમાં આવવો જોઈએ. તો કે હું કહી દઉં ત્રણે ત્રણનો લસા એટલે તો કે આ બે ભેગી કરો ત્રીજી આવી જાય, બાર દાણ એકસો વીસ, પંદર અઠ્ઠા એકસો વીસ, એટલે એકસો ને વીસ સેકન્ડ છે. સેકન્ડ છે ને, એકસો ને વીસ સેકન્ડ છે. એ થઈ ગયો મારા સવાલનો જવાબ. કન્વર્ટ કરવું એટલે એકસો ને વીસ સેકન્ડ એટલે કે બે મિનિટ. હવે મને આ દાખલામાં પૂછ્યું છે કે ત્રીસ મિનિટમાં વધુમાં વધુ કેટલી વખત વાગે? તો વિદ્યાર્થી તરત કહેશે કે ત્રીસ ભાગ્યા બે એટલે કેટલી વખત? પંદર વખત. પણ આ મારા સવાલનો જવાબ નથી. ઉપરની પેલી લાઈન છે ને એ બહુ મસ્ત મજાનું સૂચવે છે કે મને એવું કીધું છ બેલ એક સાથે વાગવાનું શરૂ કરે અને પછી બબે બે સેકન્ડ, ચાર સેકન્ડ, છ સેકન્ડ, એટલે થયું એવું. આ દાખલાનો જવાબ પંદર વખતનો કન્સેપ્ટ શું કહે છે ખબર છે? આ પંદર વખતનો મતલબ તો એવો થાય કે બે સેકન્ડ થાય ને, સોરી બે મિનિટ થાય ને એટલે એકવાર વાગે, બે દૂને ચાર, પછી તો કે છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ત્રીસ. એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. તો હું આમ બબે બબે મિનિટ લેતો જાઉં ને તો પંદર વખત થયું. પણ દાખલો વાંચો, દાખલાની રકમ એવું કહે છે કે આ બે મિનિટ થઈ પછી એકવાર થયું ને, તો બે મિનિટનો જે ગાળો છે બધાય બબે મિનિટના ગાળામાં વાગે છે, તો આ ગેપ વચ્ચે વાગે તો શરૂઆત જ્યાં થઈ હતી ને એ શરૂઆતમાં જ પેલા છ બે એક સાથે વાગવાનું શરૂ કરે. એટલે બબે બબે મિનિટના ગાળે જો ગણો ને તો પંદર વખત, અને પ્લસ શરૂઆતની અંદર એક વખત વાગ્યું હતું એટલે પંદર ને એક કેટલી વખત? તો કે આ જે બેલ છે એ કેટલી વખત વાગશે? તો કે સોળ વખત વાગશે. કેટલી વખત? ત્રીસ મિનિટની અંદર સોળ વખત વાગશે. કારણ તો કે અહીંથી જ પેલા શરૂ થયું વાગવાનું, પછી બે મિનિટ પછી વાગ્યું. તો જે બે મિનિટે વાગ્યું ને એ પહેલી વાર નહોતું વાગ્યું, કેટલામી વાર વાગ્યું હતું? એ બીજી વાર વાગ્યું હતું. તો આટલો ડિફરન્સ છે આનો આગલો દાખલો ગણ્યો અને આ દાખલો. કારણ આ દાખલામાં શરૂઆતમાં એક લાઈન એવી કીધી છે કે છ બેલ છે એ એક સાથે વાગવાનું શરૂ કરે છે. બરાબર મિત્રો? ચાલો બે ત્રણ દાખલાઓ જોઈ લઈએ આપણે, પછી આપણે આપણું સેશન આ લ.સા.અ બાબતનો કાર્યક્રમ અહીંયા પૂરો કરશું. પણ થોડાક બે દાખલાઓ મસ્ત મજાના છે. જો બે બસ એક વર્તુળાકાર માર્ગને અનુક્રમે બેતાલીસ અને ત્રેપન નથી, અહીંયા કરી નાખજો પાંત્રીસ, બેતાલીસ અને પાંત્રીસ મિનિટમાં ચક્કર મારે છે. શરૂઆતના બિંદુ આ અહીંયા આમ ગોળ છે, અહીંયા બે બસ ઊભી છે, આ એક એ બસ અને બી બસ. એક બસ બેતાલીસ મિનિટમાં ફરે, બીજી બસ પાંત્રીસ મિનિટમાં. અહીંયા ભેગી ક્યારે થાય મેઇન મુદ્દો, બંને બસ ફરી પાછી ક્યારે શરૂઆતના બિંદુએ મળશે? મારે કાંઈ કરવાનું નથી, એ બેતાલીસ અને પાંત્રીસનો લસા કરવાનો છે. આ સાત છ બેતાલીસ અને સાત પંચા પાંત્રીસ, તો છ પચાસ ત્રીસ સત્તા સાત તેરી એકવીસ, બસો ને દસ મિનિટ છે. એ મને મળી ગયો મારા સવાલનો જવાબ. બસો ને દસ મિનિટે આ બે બસ છે ને અહીંથી ચાલુ થઈ હતી અને ફરી પાછી અહીંયા એકબીજાને ભેગી થઈ ગઈ. પણ જો મેં એક ક્વેશ્ચન વધારી દીધો, કયો વધારી દીધો? તેમજ દરેક બસે કેટલા ચક્કર લગાવ્યા? બે બસ જો આ અહીંથી બે ઉપડી ભેગી થઈ, એક બેતાલીસ મિનિટમાં આખું પૂરું કરે, એક પાંત્રીસ મિનિટમાં આખું પૂરું. મને ખબર પડી ગઈ બસો ને દસ મિનિટે બે ભેગી થઈ જાય પાછી ન્યા. પણ કઈ બસે કેટલા ચક્કર માર્યા હોય? તો બસો ને દસ ભાગ્યા બેતાલીસ કરો ને એટલે એકવીસ દુને બેતાલીસ અને બે પંચાને દસ, એટલે એક બસે પેલી બસે પાંચ ચક્કર માર્યા હોય. અને બીજું બસો ને દસ ભાગ્યા પાંત્રીસ કરો તો સાત તેરી એકવીસ, સાત પંચા પાંત્રીસ અને પાંચ છ ત્રીસ, તો બીજી બસે છ ચક્કર લગાવ્યા હશે. દરેક બસે એટલે તો કે એક બસે પાંચ ચક્કર માર્યા, બીજી બસે છ ચક્કર માર્યા. મને પૂછાય બંને બસ થઈને ટોટલ કેટલા ચક્કર લગાવેલા હશે? તો ટોટલ અગિયાર ચક્કર લગાવેલા હશે. બસ આવા પ્રકારના દાખલાઓ આપને પરીક્ષામાં પૂછાય અને પછી ખાસ આ લોકો આપને આવા ટ્વિસ્ટ કરીને થોડો ઘણો સવાલ આપને પૂછતા હોય છે. છે સરળ એકદમ. અહીંયા બે બસ ભેગી, બે બસ છે આમ ચક્કર મારે તો એ બેનો લસા એટલો એનો જવાબ. પણ ટોટલ જે જવાબ છે એને પોતપોતાના સમય વડે ભાગો તો એક એક બસે કેટલા ચક્કર માર્યા ને એવું પૂછાય. એક દાખલો પરીક્ષામાં પૂછાય છે કે ત્રણ દોડવીર છે એ આમ ચક્કર લગાવે છે તો કેટલા સમય પછી ત્રણેય દોડવીર એકબીજાને મળશે? આ એના બેઝ ઉપર જ બનાવેલો દાખલો છે. ચાલો, છે સરસ, જોઈએ કેવો દાખલો, લગભગ છેલ્લો દાખલો છે આપણો. સૌથી મહત્વનો દાખલો યાદ રાખી લેજો, ગોખવું હોય તો ગોખી લેજો, જવાબ દેવો હોય તો જેમ જવાબ તમારે આપવો એમ. પરીક્ષાની અંદર પૂછાય, અહીંયા અહીંયા સવાલ અલગ પૂછેલો છે, પણ પરીક્ષાની અંદર પૂછાય કે બે થી દસ નો લસા શું થાય, તો મોઢે આવડવો જોઈએ. બે થી દસ નો લસા ગણવા જવાની જરૂર નથી. અહીંયા ઈ જ દાખલાને મેં છેલ્લો દાખલો અહીંયા કન્સેપ્ટ સાથે પૂછ્યો છે કે એક વ્યક્તિ પાસે અમુક લીંબુ છે, એની બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ સાત સાત આઠ આઠ નવ નવ દસ દસ લીંબુની ઢગલી કરવામાં આવે તો એક પણ લીંબુ બચતું નથી. તો ટોપલીમાં કેટલા લીંબુ હશે? એક ટોપલીમાં લીંબુ રાખ્યા, એ લીંબુમાંથી હું બે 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 ની ઢગલી કરું, એ લીંબુમાંથી હું ત્રણ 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 ત્રણની ઢગલી કરું, ચાર પાંચ છ જેટલા જેટલાની ઢગલી કરું ને બે થી દસ સુધીની ઢગલી કરું ને તો એકય લીંબુ બાકી રહેતું નથી. તો મુદ્દો એ છે ટોપલીમાં લીંબુ કેટલા હોવા જોઈએ. તો અહીંયા મિત્રો દાખલો શું થયો ખબર હે કે બબેની ઢગલી કરું એટલે એનો મતલબ તો એવો છે ને કે ટોપલીમાં બે લીંબુ હોવા જોઈએ. ત્રણ ત્રણની ઢગલી કરું એટલે ત્રણ લીંબુ હોવા જોઈએ. ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, આ બે થી દસ નો લસા કરી લ્યો ને એટલે મને સવાલનો જવાબ મળી જાય. પણ બે થી દસ નો લસા કરો તો આપને ખબર છે કે મેઇન વસ્તુ એ છે, આ બગડો ન આવે શું કામ? એ ચોગડામાં આવી જાય. તગડો ન આવે કારણ છગડામાં આવી જાય. આ ચોગડો ન આવે કારણ આઠની અંદર આવી જાય. આ પાંચડો ન આવે કારણ એ દસની અંદર આવી જાય. એટલે પ્રશ્ન એ થયો કે આ બે થી દસ નો જો લસા કરવાનો થાય તો આ બધાયનો લસા ખરેખર કરવાનો છે જ નહીં. લસા તો ખરેખર છ સાત આઠ નવ અને આ દસ આટલાનો જ લસા કરવાનો છે. એટલે જ આપણા અભ્યાસની અંદર જ્યારે એક થી દસ ધોરણનું ભણવાનું મહત્વ છે ને, તો એક થી પાંચનું મહત્વ નથી, મહત્વ છે છ થી દસનું. સમાજ વિદ્યા, વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, ઇતિહાસ, ભૂગોળ જે કાંઈ પણ બુક કરવાની થાય પણ કોની થાય છે? તો કે છ થી દસની. એટલે એક થી દસની અંદર મહત્વ કોનું છે? તો કે છ થી દસનું. એક થી પાંચનો સિલેબસ શેમાં આવી જાય? તો કે છ થી દસમાં. ચાલો છ થી દસનો લસા કરવાનો છે, આપણે લસા કરીએ તો કે સાહેબ પાછો પ્રશ્ન, લસા કેવી રીતે કરવો તમે સમજાવો. કાંઈ આવડે આને ઊભું રાખીને લસા ગણવાની ટ્રાય કરજો. છ થી દસનો લસા જ કરવાનો. હવે હું મૂકી દઉં છું અહીંથી.
છ થી દસનો લસા કરવાનો. તમને જેટલી મેથડથી આવડે, એક પેલા ખબર પડી જવી જોઈએ પાછળ જીરો છે એટલે સાહેબ જવાબમાં જીરો આવવો જોઈએ. આ હાથ છે એ કોઈ હારે કામનો નથી એટલે હાથ હારે ફરજિયાત ગુણાકાર જ કરાવવો જોઈએ. બરાબર છે? આ દાખલાનો લસા મેળવી અને સવાલનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે. પણ કોમેન્ટની અંદર એક વસ્તુ કહેવાની છે કે મેં એમ કીધું છે કે અહીંયા એક પણ લીંબુ બચતું નથી, પણ તમારે મને સવાલનો જવાબ આપવાનો છે. તો દરેક વખતે દરેક વખતે એક લીંબુ બચે છે, દરેક વખતે એક લીંબુ બાકી રહે છે, તો ટોપલીની અંદર કેટલા લીંબુ હોવા જોઈએ? અને આ દાખલો એટલો મસ્ત મજાનો છે, તમને આવડી પણ જશે, એકદમ સહેલો છે અને વારે ઘડીએ ઘણી બધી પરીક્ષાઓની અંદર આ દાખલો પૂછાયેલો જોવા મળે છે. કોઈ મને કે જવાબ આપી દ્યો તો જવાબ તો હું તમને મોઢે આપી દઉં છું, પછી નકર એમ થાય કે છ સાત આઠ નવ ઓચિંતાના આંકડા આવ્યા તો સાહેબને એમ થયું કે લાવવાનો જવાબ નથી આપવો. હજી કહી દઉં છું, તમારે ગણીને જવાબ મેળવવાનો છે. આ દાખલાનો લસા હું તમને મોઢે જવાબ આપું છું કારણ કે ગોખવાનો છે. આ દાખલાનો જવાબ છે પચીસો ને વીસ, પણ એ તો આનો લસા થયો છે, તમારે આનો લસા ગણીને દેવાનો છે, પણ જવાબ ભેગો ભેગો આ આપવાનો છે કે દરેક વખતે ટોપલીમાં એક લીંબુ બાકી બચે છે તો ટોપલીમાં કેટલા લીંબુ હોવા જોઈએ. ચાલો, ક્લિયર? તો આ વાત હતી આપણા આ આખા ચેપ્ટરની, જેની અંદર આપણે આપણો પૂરેપૂરો કન્સેપ્ટ સમજવાનો પ્રયત્ન કર્યો અને આપણો બેઝિક અને એની સાથે પરીક્ષાની અંદર જે જે પ્રકારે પૂછાય છે એવા તમામ લસાના દાખલાઓની રીત અહીંયા પૂરી કરીએ. જો માત્ર સેપરેટ લસાની વાત કરી છે આપણે, બરાબર? લસા ગુસાનો કન્સેપ્ટ સમજ્યા, બેઝિક લસાઓના દાખલાઓ સમજ્યા અને લસાઓના આપણે કહેવાય કે એડવાન્સ લેવલના દાખલાઓ પણ આપણે સમજ્યા છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. વાત કરવાની છે કે નહીં તો કે આપણે ગુસ્સાની વાત કરશું. જોજો, પાછું આપણે ગુસ્સાનો કન્સેપ્ટ તો સમજી લીધો, ગુસ્સાના દાખલાઓ શીખશું. પછી તો કે આગળ જતા આપણે બે ત્રણ હજી લસા ગુસ્સા દેખાવામાં નાનું છે પણ એનો કન્સેપ્ટ ઘણો બધો લાંબો છે, બરાબર છે? જેટલી જેટલી વેરાયટી પૂછાઈ લેવાની છે. પેલા આપણે ગુસ્સા શીખશું તો ગુસ્સા પણ ભણવાના છે, પછી આગળ જતા જતા આપણે અપૂર્ણાંકના લસા ગુસાઈ ભણવાના છે, દશાંશવાળાએ ભણવાના છે, સૂત્રો આધારિત પણ ભણવાના છે. બે ત્રણ લેક્ચર હજી આપણે લસા અને ગુસ્સાની વાત કરવાની છે, કારણ કે આ એટલું બધું મહત્વનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આની અંદર બહુ ભૂલ કરતા હોય છે. તો મળીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ખાસ વાંચતા રહ્યો, ભણતા રહ્યો, આગળ વધો. Thank you. જય હિન્દ.